માઉન્ટ આબુના પહાડી વિસ્તારોમાં બરફ વર્ષા, 31stની ઉજવણી માટે પ્રવાસીઓ ઉમટી પડ્યા. માઉન્ટના પોલો ગ્રાઉન્ડ ખાતે શીત મહોત્સવનું આયોજન કરાયું. ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યો, વાદળછાયું વાતાવરણ સર્જાયું. ગુજરાતની સરહદ ઉપર આવેલ માઉન્ટ આબુ પર માઇનસ તાપમાનમાં ઠંડીને માણવા માટે અને 31st મનાવવા માટે પ્રવાસીઓ ઉમટી પડ્યા. હિલ સ્ટેશનમાં પ્રવાસીઓ બર્ફીલી ઠંડીની મોજ માણી. ગુરુ શિખર સહિત પહાડી વિસ્તારમાં બરફવર્ષા પણ થઈ. સમગ્ર માઉન્ટમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાયું, જેના લીધે વાહન ચાલકોએ મુશ્કેલી પડી. હિલ સ્ટેશન માઉન્ટ આબુના પહાડી અને મેદાની વિસ્તારમાં શિયાળાએ જમાવટ કરી છે અને પહાડી વિસ્તારોમાં તાજેતરમાં પડેલી બરફવર્ષાથી કડકડતી ઠંડી અનુભવાઈ રહી છે. તાપમાનમાં ઘટાડાથી માઉન્ટ આબુનું બર્ફીલા વાતાવરણથી પ્રવાસીઓ ખૂબ જ આનંદ લઈ રહ્યા છે અને માઉન્ટમાં અનેક લોકો ઠંડીથી બચવા માટે ગરમા ગરમ વસ્તુઓ અને આગનો સહારો લઈ રહ્યા છે. ગઈકાલે નાતાલના દિવસે માઉન્ટ આબુનું તાપમાન -1 ડિગ્રી નોંધાયું, જ્યારે ગુરુ શિખર ખાતે -3 ડિગ્રી તાપમાન નોંધાયું. માઉન્ટ આબુની કડકડતી ઠંડીને માણવા માટે પ્રવાસીઓ ઉમટી પડ્યા. માઉન્ટ આબુ રાજસ્થાનના મિની કાશ્મીર તરીકે ઓળખાય છે અને હાલમાં નાતાલના વેકેશનને લીધે મોટી સંખ્યામાં પર્યટકો ઠંડીની મોજ માણી રહ્યા છે. માઉન્ટના નક્કી તળાવ આસપાસ મોટી સંખ્યામાં પ્રવાસીઓ હરવા ફરવા માટે આવતા હોય છે અને માઉન્ટ આબુ ખાતે આગામી દિવસોમાં શીત મહોત્સવ કાર્યક્રમ પોલો ગ્રાઉન્ડ ખાતે યોજાશે. માઉન્ટ આબુ ખાતે નવા વર્ષને વધાવવા માટે પર્યટકો મોટી સંખ્યામાં અત્યારથી પહોંચી રહ્યા.